રાજકીય રંગ પકડી રહ્યો છે અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉધડો લીધો હતો ત્યારબાદ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેકટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્યાર કર્યા હતા સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી સાથે જ કોંગ્રેસ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વર્ગ વાપરીને ગેરકાયદેસર માટી ખોદાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોતેર એ એની પરમિશન આપી આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે આ સમગ્ર પ્રક્રિયામાં સાથે વહીવટી તંત્ર તેટલું જ જવાબદાર છે આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની મિલીભગતથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલા ભરવા જોઈએ કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે ખાન ખનીજ ખાધું ભૂ માફિયાના કોરામાં બેઠેલું છે ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે જે હિન્દુવાદની વાતો કરે છે નર્મદા નદી માં નર્મદાનો આજે કેટલું પવિત્ર છે એમાં આજે શું હાલત કરી રહી છે ખારાને ખાડા પડી ગયા છે કેટલા અકary મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે કાલે ત્યાં ખાલી શો કરવા આવ્યો રેડ પાડીને આખી આદિવાસીની જમીન છે જે વિંગુ બે વિંગુ ત્રણ વિંગુ એવી જમીનો છે દહેજના આદિવાસીની એ જમીનો પર પીસીપીઆરમાં આવેલી છે ત્યાં ઇન્ટેન્સલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનિજ ખાધું ભૂમાફિયાને ખોળામાં માઠું મૂકેલું છે એમની બેલી ભગતમાં જિલ્લા આગેવાનોની મિલી ભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોડી નાખેલું છે માટી ત્યાં નથી ખાડાને ને ખાડા છે ત્યારે આ પરિસ્થિતિમાં કઈ રીતે ચલાવી લેવાય આજે અમે આ માંગણી કરીએ છીએ કે કડક માર સજા થવી જોઈએ આજે અમે આ તારું મારવાના છે

અને એને તારું મારી દે છે તમારી કોઈ જરૂર નથી કોંગ્રેસ શેર પાડશે ને કોંગ્રેસ ભરૂચ જિલ્લાની જમીનો બચાવશે તમારી કોઈ જરૂર નથી ત્યારે આજે ભરૂચ જિલ્લામાં અમને અંદર જતા પહેલા અમને જોયો અમે તો અસંખ્ય પોલીસની ગાડીઓ આવીને ઊભી છે મારે પોલીસને એસપીને ભરૂચના વિનંતી છે કે પટ્ટો મારે પટ્ટો બેલ્ટ પહેરેલો ના હોય કાળા ગ્લાસ હોય તો પેટ્ટી ઉતારવા પોલીસ ઊભી રહી જાય છે શું કામ અમે ધરપકડ કરો જેની ગાડીઓ ઓવરલોડ છે જે ગાડીઓ બેફામ ચાલી રહેલી છે જેને કેટલા ડંગફરમાં મૃત્યુ પામેલા છે ત્યાં સીસીટીવી કેમેરા લગાવો શું કામ કોંગ્રેસના આગેવાનો પાછળ પડે છે સુખામ ભાજપની દલાલી કરો છે ભરૂચ જિલ્લા કલેક્ટર ને બી કહેવા માંગુ છું કે આ બધું બંધ કરો તમારી રેમ નજરે જો ચાલી રહ્યું છે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે આજે ભૂકો બોલાવી દઈશું ભૂમ એફેર ની ઓફિસ બંધ કરાવી દઈશું ચાલો